Good afternoon, Gujarat news સાથે હું છું પિનલ યાદવ. વાત કરીશું સમાચારોની. પહેલા નજર કરીએ મુખ્ય હેડલાઇન્સ પર. લોકસભાની ચૂંટણીને લઈને બીજા તબક્કાનું મતદાન આવતીકાલે તેર રાજ્યોમાં નેવ્યાસી બેઠકો પર ચૂંટણી થશે. બારસો છ ઉમેદવારો મેદાને. નિલેશ કુંભાણીનો અનોખો વિરોધ. આમ આદમી પાર્ટીના દિનેશ કાછડિયા દ્વારા પચીસ ફૂટનું બેનર પર કુંભાણીને બતાવાયા રાક્ષસ. સાંતલપુર તાલુકામાં મનરેગા યોજનાના કામમાં કૌભાંડ સામે આવ્યું. ગોખાતર કામ ખાતે કૌભાંડનો ગ્રામજનો આક્ષેપ. રૂપાલા સામે ક્ષત્રિયોમાં રોષ યથાવત. છોટાઉદેપુરમાં ક્ષત્રિય સમાજે ભાજપના ઉમેદવારને હરાવવાના લીધા શપથ. કાળઝાળ ગરમીનો વધુ એક રાઉન્ડ શરૂ. અમદાવાદ સહિત સાત શહેરોમાં તાપમાનનો પારો ચાલીસ ડિગ્રીને પાર. વાત કરીએ વિગતવાર સમાચારોની. કોંગ્રેસના સલાહકાર સેમ પિત્રોડાના સંપત્તિ અધિકારના નિવેદન પર પલટવાર કરતા ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે કહ્યું, કોંગ્રેસને લૂંટવાની આદત પડી ગઈ છે. તેમના સલાહકારના નિવેદનથી જાહેર થઈ ગયું છે.
અને એ સર્વેમાં જે સંપત્તિ આવશે એ અમે વહેંચી દઈશું. કેવા લોકોને? જે ઘૂસપેઠિયા લોકો છે એમને, જે વધુ બાળકો પેદા કરીને આ દેશ પર ભાર વધારે છે, પોતે કમાવાને બદલે જે લોકો મહેનત કરીને કમાય છે એમાંથી સંપત્તિ લઈને એમને આપી દેવાનો જે પ્રયત્ન છે, ભારતીય જનતા પાર્ટી અને હરગીજ ચલાવી લેશે નહીં. આ દેશની અંદર એક પણ વ્યક્તિ આ વાતને સહન કરશે નહીં. અને એટલા જ માટે એમના મનમાં જે આ ભાવના છે એ કોઈ પણ સંજોગોમાં એને પૂર્ણ થવા દેશું નહીં. આ કોંગ્રેસ વર્ષો સુધી, જે રાજીવ ગાંધીએ પણ કહ્યું હતું કે પંદર ટકા પૈસા પહોંચે છે, રૂપિયો મોકલું છું તો બાકીના પંચ્યાસી ટકા એ પૈસા ચવાઈ જાય છે. એ કોણ હતા? એ બધા જ કોંગ્રેસી હતા. ત્યારે નીચેથી ઉપર સુધી કોંગ્રેસનું શાસન હતું, એમના જ લોકો આ પૈસા ખાઈ જતા હતા, લૂંટી લેતા હતા. એ રાજીવ ગાંધીએ ત્યારે પણ સ્પષ્ટ કર્યું હતું. આજે જ્યારે મોદી સાહેબે એ લૂંટવાની જે પ્રથા હતી એ બંધ કરાવી, આ લૂંટેરાઓના હાથમાંથી આ લૂંટ જતી બંધ કરી, એમને ડાયરેક્ટ બેનિફિટ મળે, લોકોના લાભાર્થીઓના સીધા એના બેંક એકાઉન્ટમાં પૈસા જમા થાય, કોઈ વચેટિયો નહીં, કોઈ દલાલ નહીં, અને એટલા માટે રૂપિયો મોકલે તો પૂરો રૂપિયો એના હાથમાં આવે એ પ્રકારની વ્યવસ્થાને કારણે આ લોકો એ હલચલી ગયા છે. એમને લાગે છે કે એમના હાથમાં હવે કંઈ આવતું નથી, એટલા માટે એમણે આ દેશના લોકો જે મહેનત કરવાવાળા લોકો છે અને મહેનતથી કરેલી આ કમાણી જે પોતાના વારસદારોને આપવાનો એનો અધિકાર છે એની પર ટેક્સ નાખીને એ ટેક્સના પૈસા જો કોઈ સમુદાયને એને ખુશ કરવા માટે આપવાનો પ્રયત્ન કરે એ અમે હરગીજ ચલાવી લેવાના નથી અને અમે એનો જબરજસ્ત વિરોધ પણ કરીએ છીએ. આજે આ કોંગ્રેસની જે મથરાવટી મેલી છે એ આજે લોકોની સમક્ષ ખુલ્લી પડી ગઈ છે. અને આજ દિન સુધીમાં તમે રાજીવ ગાંધી હોય, રાહુલ ગાંધી હોય, મનમોહનસિંહ હોય, એ બધાની મથરાવટી મેલી છે. એમણે સીધા આડકતરા અને સમર્થન આપ્યું છે. ને જે એમના મુખ્ય સલાહકાર છે એમણે આ વાતને જાહેર કરીને એમના જે મનમાં છે એ આજે સ્પષ્ટ કર્યું છે. ગઈકાલે પણ કર્ણાટકની અંદર જે લાભાર્થી હતા, જે લોકોને રિઝર્વેશનનો અધિકાર છે, જન્મજાત અધિકાર મળ્યો છે, એવા લોકોમાંથી પણ એમનો અધિકાર કાપીને એમણે એક ચોક્કસ સમુદાયને ખુશ કરવા માટે ચાર ટકા જેટલો એમને રિઝર્વેશન આપવાનો નિયમ કર્યો છે. એમને ખબર છે કે આનો કોઈ ફાયદો થવાનો નથી, આ ચોક્કસ એ રદ થશે, પરંતુ એની પાછળ એમની જે મથરાવટી મેલી છે એમાં દેખાઈ આવે છે કોઈ એક ચોક્કસ સમુદાયને લાભ કરવા માટે જેને અધિકાર છે, જે વર્ષોથી પીડિત છે, એવા લોકોના અધિકારમાંથી આ ચાર ટકા રિઝર્વેશનનો અધિકાર કાપીને એ જો કોઈને આપવાનો પ્રયત્ન કરશે, ભારતીય જનતા પાર્ટી એનો સખત વિરોધ કરે છે અને કોઈ પણ સંજોગોમાં અમે આ ચલાવીશું નહીં, એ પણ આપની સમક્ષ હું મૂકવા માંગુ છું.
આમ આદમી પાર્ટીના દિનેશ કાછડિયા દ્વારા અનોખો વિરોધ સામે આવ્યો છે. પચીસ ફૂટનું બેનર હીરાબાગ સર્કલ ખાતે લગાવવામાં આવ્યું છે અને આ વિરોધ છે નિલેશ કુંભાણીનો. બેનરમાં નિલેશ કુંભાણીને રાક્ષસ તરીકે દર્શાવવામાં આવ્યા છે. નિલેશ કુંભાણી લોકશાહીનો હત્યારો અને ગદ્દારના સ્લોગન પણ લખાયા છે. ફોર્મ રદ થયા બાદ નિલેશ કુંભાણી ગુમ છે. તો આ પ્રકારે નિવેદન આપવામાં આવ્યું છે અને એની સાથે જ આમ આદમી પાર્ટીના દિનેશ કાછડિયા દ્વારા નિલેશ કુંભાણીનો વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. પચીસ ફૂટનું બેનર હીરાબાગ સર્કલ ખાતે લગાવવામાં આવ્યું છે. બેનરમાં નિલેશ કુંભાણીને રાક્ષસ તરીકે દર્શાવવામાં આવ્યા છે. નિલેશ કુંભાણી લોકશાહીનો હત્યારો છે અને ગદ્દારના સ્લોગન પણ લખાયા છે. ફોર્મ રદ થયા બાદ નિલેશ કુંભાણી ગુમ છે.
તો જે પ્રકારે સુરતમાં નિલેશ કુંભાણીના ટેકેદારો પહેલા ગાયબ રહ્યા અને ત્યારબાદ એમનું ફોર્મ રદ કરવામાં આવ્યું, ત્યારબાદ જે નિલેશ કુંભાણી પર જ આક્ષેપો થઈ રહ્યા છે કે તેમણે જ પૈસા ખાઈ લીધા છે, જેને લઈને હવે આમ આદમી પાર્ટી પણ તેમનો વિરોધ કરી રહી છે. અને આમ આદમી પાર્ટીના દિનેશ કાછડિયાએ તો અનોખો વિરોધ કર્યો છે. પચીસ ફૂટનું એમનું બેનર લગાવ્યું છે હીરાબાગ સર્કલ ખાતે અને બેનરમાં નિલેશ કુંભાણીને રાક્ષસ તરીકે દર્શાવવામાં આવ્યા છે. નિલેશ કુંભાણી લોકશાહીનો હત્યારો છે અને ગદ્દારના સ્લોગન એમના પોસ્ટરમાં લગાવવામાં આવ્યા છે અને ફોર્મ રદ થયા બાદ નિલેશ કુંભાણી હજી પણ સામે નથી આવ્યા અને ગુમ છે. તો જેના કારણે સુરતની જે એક સીટ છે જે ભાજપના ફાળે જંગ પહેલા જ જતી રહી છે, જેના પર હાર થઈ છે કોંગ્રેસની, તેને લઈને જે આમ આદમી પાર્ટી છે તેમણે વિરોધ દર્શાવ્યો છે. ખાસ કરીને દિનેશ કાછડિયા દ્વારા અનોખો વિરોધ દર્શાવવામાં આવ્યો છે.
સુરત લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયા બાદ તેમના જ પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. તમને સીધા દ્રશ્યો બતાવીશ કે પૂર્વ કોર્પોરેટર દિનેશભાઈ કાછડિયા દ્વારા નિલેશ કુંભાણીને વોન્ટેડ જાહેર કર્યો છે. એક બેનર સાથે બ્રિજ પર ઊભા છે અને આને ઓળખો, આ છે લોકતંત્રનો હત્યારો, ગદ્દાર, વોન્ટેડ. સુરત લોકસભાના ઓગણીસ લાખ જેટલા મતદારોનો સોદો કરવામાં આવ્યો છે તેવા બેનરો લગાવવામાં આવ્યા છે. આપ જોઈ શકો છો કે નિલેશ કુંભાણીનો સતત વિરોધ કરવામાં આવી રહ્યો છે અને આખરે આ વિરોધનું સ્વરૂપ તમને દેખાઈ આવશે, કારણ કે સતત નિલેશ કુંભાણી જ્યારે અત્યારે સંપર્ક વિહોણા બન્યા છે અને ત્યારબાદ તેનું જે છે ને તેને તેના જ પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. હાલ દિનેશભાઈ કાછડિયા દ્વારા તેનો વિરોધ કરીને બેનરો સાથે લોકોને સાથે વિરોધ કરવામાં આવી રહ્યો છે. ખાસ કરીને તમામ જે મતદારો છે, મતદારોની સાથે મતનો સોદો કર્યો હોય તેવું નિવેદન આપવામાં આવી રહ્યું છે. આ પ્રકારનો તમે જોઈ શકો છો કે નિલેશ કુંભાણીનું ચિત્ર દોરવામાં આવ્યું છે અને તેમાં વોન્ટેડ લખવામાં આવ્યું છે. કહી શકાય કે લોકોના મત સાથે સોદો કર્યો છે, વેચાઈ ગયા છે, ગદ્દાર છે તેવું આ બેનરમાં સ્પષ્ટપણે જણાઈ આવે છે, કારણ કે તેમના જ પાર્ટીના કાર્યકર્તાઓએ અગાઉ પણ વિરોધ કર્યો હતો અને ખાસ કરીને કહેવામાં આવે તો આ વિરોધ હજુ પણ કરવામાં આવી રહ્યો છે. તમે જોઈ શકો છો દ્રશ્યોમાં કે આ જે લોકો છે તે વિરોધ કરી રહ્યા છે. ખાસ કરીને કહેવામાં આવે તો જે રીતે નિલેશ કુંભાણીનો વિરોધ કરવામાં આવ્યો છે, અહીં લોકો પણ ભીડ એકઠી થઈ છે. શું કહેશો, નિલેશ કુંભાણી વિરોધ થઈ રહ્યો છે?
આપણે એ જ કહેવા માંગીએ છીએ કે આ સુરત શહેરના જે મતદારો સાથે યોગ્ય નથી થયું. એણે જે આ બધું કર્યું ને ખોટું કર્યું છે. જે પક્ષ સાથે કર્યું કંઈ છે નહીં, પણ આ જે મત આપવા માટે જે આપણે સુરત શહેરના જે માણસો છે બધા, એને આ વખતે મતનો અધિકાર એને મળવાનો નથી.
નિલેશ કુંભાણીના એના જ કાર્યકર્તાઓ વિરોધ કરી રહ્યા છે.
આ પોતાના કર્યું, એણે નિલેશ કુંભાણીએ કામ જ એવું કર્યું છે આ વખતે, બીજું કંઈ ખોટું કર્યું, જે કર્યું આ વખતે ખોટું કર્યું છે.
લોકો કહી રહ્યા છે નિલેશ કુંભાણીએ ખોટું કર્યું છે. આપ શું કહેશો, નિલેશ કુંભાણીનો વિરોધ થઈ રહ્યો?
નિલેશ કુંભાણીએ કોઈ ખોટું કર્યું નથી. નિલેશ કુંભાણીએ બરાબર જ કરેલું છે. એને ફોર્મ ભર્યું હતું અને ફોર્મ એનું તંત્રના હિસાબે ફોર્મ રદ થયું છે. એમાં એને કાંઈ કોઈ ખોટું કરેલું નથી. ખોટું તો દિનેશભાઈ કાછડિયાએ કર્યું છે. દિનેશભાઈ કાછડિયાના પક્ષરે ઓલું કરીને આજે આપમાં ચાલ્યા ગયા છે. કોંગ્રેસમાં હતા, કોંગ્રેસમાં એની ઓળખાણ હતી અને કોંગ્રેસમાંથી આપમાં ચાલ્યા ગયા છે. એટલે નિલેશભાઈનો કોઈ ગુનો નથી. નિલેશભાઈનો ગુનો હશે તો પાર્ટી એને જે કરવું એ કરી લેશે.
કોંગ્રેસના કાર્યકર્તાઓ વિરોધ કરી રહ્યા છે.
કોંગ્રેસના કાર્યકર્તા આખી જિંદગી વિરોધ કરવાના છે. કોંગ્રેસે કાંઈ કર્યું જ નથી. સિત્તેર વર્ષમાં કોંગ્રેસે કાંઈ કર્યું જ નથી. અત્યારે ભાજપ જે કરી રહી છે એ સારામાં સારું કરી રહી છે. ભાજપનું જે કામ છે સારામાં સારું છે. નરેન્દ્ર મોદી છે, હજારો વર્ષ પછી લોકોને આવો વડાપ્રધાન મળ્યો છે, આવો હજારો વર્ષ સુધી મળશે નહીં. એટલે લોકોને હું અપીલ કરું છું કે ભારતીય જનતા પાર્ટીને મત આપો અને રાષ્ટ્રને હિતમાં મત આપો અને ભાજપ સારું કરી રહી છે અને સારું કરશે.
ચોક્કસથી કહી શકાય કે જે રીતે સતત નિલેશ કુંભાણીનો વિરોધ કરવામાં આવી રહ્યો છે, લોકોએ પણ પોતાના મંતવ્યો જણાવ્યા. નિલેશ કુંભાણીએ ખોટું કર્યું છે, કેમ કે લાખો મતદારોને મતનો જે અધિકાર છે તે છીનવી લેવામાં આવ્યો છે. ચૂંટણી તો થઈ, પરંતુ હવે જે મત મતદાન થવું જોઈએ તે મતદાન નહીં થાય, એટલે કે કહી શકાય કે સતત વિરોધ કરવામાં આવી રહ્યો છે. તેમના જ પાર્ટીના કાર્યકર્તાઓ આખરે વિરોધ પર નોંધાવ્યો છે અને આખરે તેને વોન્ટેડ જાહેર કર્યો હતો. કેમેરામેન હિરેન નિમાવત સાથે હિતેશ ચિત્રોડા, સુરત.
તો આમ આદમી પાર્ટીના દિનેશ કાછડિયા દ્વારા વિરોધ દર્શાવવામાં આવ્યો છે. પચીસ ફૂટનું બેનર હીરાબાગ સર્કલ ખાતે લગાવવામાં આવ્યું છે. બેનરમાં નિલેશ કુંભાણીને રાક્ષસ તરીકે દર્શાવવામાં આવ્યા છે. તો આ બધાની વચ્ચે આપણે સાંભળીએ નિલેશ કુંભાણીના જે પત્ની છે તેઓ આ વિશે શું કહી રહ્યા છે, એમની પ્રતિક્રિયાને સાંભળીએ.
એ બધાનું સાહસ કરીને હું અહીંયા મીડિયા સામે બોલી અને ઉપર જતા ડોસનો પોટલો મારી ઉપર ચડાય. એ લોકો તો એમના રાજકીય જે હોય શેકતા હોય, પણ જે એનું ઘરનું માણસ નથી, જેના એના પોતાના ટેકેદારો સગા, એ બધાને અમારે જવાબ દેવો છે.
વાત બરાબર, પણ બેન આમાં
અમારી ઉપર ફોન આવે છે, ક્યાં છે અમારા ઘરના માણસો એમ. એનું બધું જાણકારી લેવા માટે માણસ કંઈક તો કાર્યવાહી કરતો હોય ને, તો એ મીડિયા આવે એમ કે મારા કઈ જવાબ નથી, હું થયું મારી યાર એ મને ખબર નથી, કેવા હાટું આવે મીડિયાની આવે.
કહેવાનું છે. નહીં નહીં, તમારી વાત
તમે રડાવો છો, તમે અહીંયાથી જાઓ, અમારે કાંઈ ઇન્ટરવ્યુ હવે દેવાની નથી કોઈને, અહીંયા સુધી નહીં આવતા તમે કોઈ.
તમારી વાત કરીએ છીએ બેન, અમે અમે નિલેશભાઈની વાત નથી કરતા
એટલી સેવા કરી અને તેની ઉપર તમે આ દોષના ઢોકલા ઢોળો છો.
અમે અમે
બે.
એ
નથી.
અમે તો.
માણસને ટાઈમ તો આપો કે એ આખા ઘટનાક્રમને સમજે. એના જે લોકો છે એ બધા જે ગાયબ થઈ ગયા છે, એમને જે ઓલું છે એ બધાને સમજવાની ટ્રાય તો કરો. કાંઈ નથી, અમે કાલે ઇન્ટરવ્યુ આપ્યું નહીં, એ નો આપવું જોઈએ. તમે જાઓ અહીંયા.
ગાંધીનગર જિલ્લાના પાલજ ગામની અંદર વીસ ગામના ક્ષત્રિય સમાજના આગેવાનોની સાથે સાથે અન્ય સમાજના લોકો એકત્રિત થયા હતા. બહેન દીકરીઓના માન સન્માન માટે પાલજ ગામમાં મહાકાળી માતાના મંદિરે શપથ લીધા હતા અને ભાજપ વિરુદ્ધ મતદાન કરવા અપીલ કરી હતી.
એક પાલનાથ ગામના નિવાસી તરીકે
ગાંધીનગર જિલ્લાના સત્તર બીજા ગામમાં પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને ત્યાં પણ લોકોએ સ્વયંભૂ પ્રતિજ્ઞા લીધી હતી.
મહાકાળીની સોગંદ ખાઈને કહું છું કે આવનાર લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને મત નહીં આપવું, મત નહીં આપવું એના કરતા વિશેષ મારા કોઈ પણ મારા મારા આસપાસ અથવા મારા આવરણમાં જે પણ લોકો આવશે એ લોકોને ભારતીય જનતા પાર્ટીમાં મત નહીં આપવા પ્રેરણા આપીશ અને મારા મારા સોગંદને વળગી રહીશ. જય માતાજી, જય મહાકાળી.
ગુજરાતમાં લોકસભાની ચૂંટણી યોજાય તે પહેલા જ એક બેઠક પર ભાજપનું કમળ ખીલ્યું છે. સુરતમાં કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયા બાદ અન્ય આઠ ઉમેદવારોએ પોતાના ફોર્મ પરત ખેંચી લીધા અને ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ બિનહરીફ ચૂંટાયા. બે દિવસથી જ આ બાબતને લઈને રાજકારણ ગરમાઈ રહ્યું છે, ત્યારે એવામાં ગાયબ થયેલા નિલેશ કુંભાણીને લઈ ચારે કોર ચર્ચાઓ ચાલી રહી છે. ત્યારે આજે નિલેશ કુંભાણીના પત્ની ઘરે પહોંચ્યા હતા. જોકે મીડિયાને જોઈને નિલેશ કુંભાણીના પત્નીએ ઘરના દરવાજા બંધ કર્યા હતા. મહત્વનું છે કે અમદાવાદ જવાનું કહી ઘરેથી નીકળ્યા બાદ હવે નિલેશ કુંભાણીનો કોઈ અતોપતો નથી. કુંભાણીના ઘરની નીચે સરથાણા પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે. જૂનાગઢના વિસાવદરમાં ભાયાણી અને કિરીટ પટેલ દ્વારા જાહેરમાં વિવાદિત નિવેદન આપવાના મામલે અલ્પેશ ત્રાબડિયા નામના ફરિયાદીએ ચૂંટણી પંચમાં બંને વિરુદ્ધ ફરિયાદ કરી હતી, જેમાં દિવ્યાંગો માટે બફાટ નિવેદન આપવા છતાં ચૂંટણી પંચ દ્વારા કિરીટ પટેલને ક્લીન ચીટ અપાઈ હતી. ભાયાણી આચારસંહિતા ભંગ કર્યાનું રિપોર્ટમાં જણાવ્યું હતું. ચૂંટણી પંચના રિપોર્ટ બાદ અલ્પેશ ત્રાબડિયાએ કિરીટ પટેલને આપવામાં આવેલી ક્લીન ચીટ બાબતે સવાલ ઉઠ્યા હતા.
મે બાવીસ તારીખના રોજ વિસાવદર ખાતે જે ભારતીય જનતા પાર્ટીની સભા થઈ હતી, તેમાં આચારસંહિતા ભંગ બાબતની ફરિયાદ કરેલી, જે ત્રણ દિવસ બાદ ભૂપત ભાયાણી નામની વ્યક્તિ સામે આચારસંહિતા ભંગની ફરિયાદનો અહેવાલ મને મદદનીશ ચૂંટણી અધિકારી આપેલ અને જિલ્લા ભાજપ પ્રમુખનો અહેવાલમાં એમને ક્લીન ચીટ આપેલી છે. આ ક્લીન ચીટ બાબતે હું Election Commission of India Delhi અને સીઈઓ કચેરી ગાંધીનગરમાં કાલને કાલ મેં ફરિયાદ કરેલી છે અને જો સીઈઓ કચેરી યોગ્ય ન્યાય નહીં આપે તો ભવિષ્યમાં હું નામદાર કોર્ટનો પણ આશરો આમાં લઈશ ન્યાય મેળવવા માટે. અને અગાઉ પણ બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં આવી જ રીતે મને વહીવટીતંત્રએ અન્યાય કરેલો છે, જેની ફરિયાદ હાલ ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દિલ્હીમાં ચાલુ છે, જે બાબતે સમગ્ર તંત્રને જાણ છે.
યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા અમદાવાદ કાંકરિયાથી સાળંગપુર મંદિર સુધી ડેલી હેલિકોપ્ટર રાઇડ શરૂ થવા જઈ રહી છે. મે મહિનાથી આ હેલિકોપ્ટર રાઇડ શરૂ કરવાનું આયોજન છે. યાત્રાધામ વિકાસ બોર્ડના જાહેરાત અંતર્ગત સાળંગપુર હનુમાનજી મંદિર દ્વારા મંદિરથી સાતસો મીટરના અંતરે બે હેલિપેડ બનાવવામાં આવ્યા છે. પ્રાથમિક માહિતી મુજબ આશરે ત્રીસ હજાર જેટલું ભાડું હશે. હેલિકોપ્ટરમાં છ લોકોની સિટિંગ ક્ષમતા હશે. આગામી દિવસમાં યાત્રાધામ વિકાસ બોર્ડનો Ambaji, Shrinathji, Palitana, Salangpur, Somnath, Vadnagar, Nadabet, Statue of Unity તેમજ તલગાજરડા સહિત યાત્રાધામ પર હેલિકોપ્ટર રાઇડ શરૂ કરવાનું આયોજન છે. હેલિકોપ્ટર સેવા શરૂ થયા બાદ અમદાવાદથી માત્ર ચાલીસ મિનિટમાં સાળંગપુર મંદિર ખાતે પહોંચી શકાશે. ડાયમંડ નગરી સુરતમાં ફરી હત્યાનો બનાવ સામે આવ્યો છે. સુરત શહેરના અઠવા વિસ્તારમાં અજાણ્યા શખ્સોએ મકાઈ પુલ પાસે છવ્વીસ વર્ષીય રવિ બાટે પર લાકડાના ફટકા વડે હુમલો કરી હત્યા કર્યાનો બનાવ પ્રકાશમાં આવ્યો છે. અજાણ્યા શખ્સો યુવક પર લાકડાના ફટકા વડે હુમલો કરી ઘટનાને અંજામ આપી ફરાર થઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં અઠવા પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને યુવકના મૃતદેહને પીએમ અર્થે મોકલી કાર્યવાહી હાથ ધરી હતી.
એ મારો મામો થાય. એ ભાઈ કોઈ કાલે રાતને અગિયાર વાગે જેવું ઘટના થયું, અમને નદીએ હતા અને નદીએથી અમને ખબર પડી કે પછી ત્યાં આગળ ચાર રસ્તા પર અમે આવ્યો ને આ બધું જોયું, ઘટના આવું ઘટના થયું એટલે કોઈ માર્યો એવું જાનમાં લઈને આવી રીતના બધું ખબર પડી અમને. ગાલ પર મારેલું હતું ને માથા પર મારેલું છે. ના ના, એવું કંઈ નથી ખબર પડી હજુ. મારવા વાળું એવું હજુ કંઈ ખબર નથી પડી. મારા મામાની ઉંમર ત્રીસેક ઉંમરની છે, ત્રણ છોકરા છે એના. ના ના, હમણાં જ એને સારો થઈને હમણાં ટાટીયો તૂટી ગયેલો ને હમણાં હમણાં કાલે જ આવ્યો, પાંચ વાગે જ આવેલો હતો. હજુ તો ટાટીયો તૂટી ગયેલો હતો, ઉદ્ધાર જ કામ કરતો હતો. પછી ઘટના અહીંયા આવીને ઘટના થઈ ગઈ.
તો સોળ એપ્રિલે રાજકોટમાં થયેલ મૃતક હમીર રાઠોડની કસ્ટોડિયલ ડેથનો ખુલાસો સામે આવી રહ્યો છે. પોલીસ મૃતકને ઘરેથી લઈ જતી ઘટનાનો વિડીયો વાયરલ થયો છે. સોળ એપ્રિલે હમીર રાઠોડનું મોત થયું હતું. ચોવીસમી એપ્રિલે રાજુ સોલંકીનું પણ મોત થયું છે. આંબેડકર નગર વિસ્તારમાંથી હમીર રાઠોડને પોલીસ લઈ ગઈ હતી. રાજુ સોલંકીને પાડોશી સાથે માથાકૂટ થઈ હતી. હમીર રાઠોડ મધ્યસ્થી થવા માટે ગયો હતો અને હમીર અને રાજુને માલવિયા પોલીસ લઈ ગઈ હતી. ગાડીમાં બેસાડીને માલવિયા પોલીસ લઈ ગઈ હતી અને ઘટનામાં એએસઆઈ અશ્વિન કાનગડને આરોપી બનાવાયા છે. વિડીયોમાં અન્ય પોલીસકર્મીઓ પણ ઘટના સ્થળે હાજર હોવાનું સામે આવ્યું છે. અશ્વિન કાનગડની બે દિવસ પહેલા જ પોલીસે ધરપકડ કરી છે. ઘટનામાં અન્ય કેટલા પોલીસકર્મીઓ સામેલ છે તે હાલ નથી ખુલ્યું. વિડીયો સામે આવતા પોલીસની કામગીરી પર અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. તો રાજકોટમાં સોળ એપ્રિલે થયેલ હમીર રાઠોડનું કસ્ટોડિયલ ડેથ અંગે મોટો ખુલાસો થઈ રહ્યો છે. પોલીસ મૃતકને ઘરેથી લઈ જતી ઘટનાનો વિડીયો વાયરલ થયો છે. ચોવીસ એપ્રિલે રાજુ સોલંકીનું પણ મોત થયું હતું. આંબેડકર નગર વિસ્તારમાંથી હમીર રાઠોડને પોલીસ લઈ ગઈ હતી તો રાજુ સોલંકીને પાડોશી સાથે માથાકૂટ થઈ હતી. હમીર રાઠોડ મધ્યસ્થી થવા માટે ગયો હતો અને હમીર અને રાજુને માલવિયા પોલીસ લઈ ગઈ હતી. ગાડીમાં બેસાડીને માલવિયા પોલીસ તેમને લઈ ગઈ હતી અને ઘટનામાં એએસઆઈ અશ્વિન કાનગડને આરોપી બનાવાયા છે. વિડીયોમાં અન્ય પોલીસકર્મીઓ પણ ઘટના સ્થળે હાજર હોવાનું સામે આવી રહ્યું છે. અશ્વિન કાનગડની બે દિવસ પહેલા જ પોલીસે ધરપકડ કરી છે. ઘટનામાં અન્ય કેટલા પોલીસકર્મીઓ સામેલ છે તે હજી નથી ખુલ્યું. વિડીયો સામે આવતા જ પોલીસની કામગીરી પર અનેક સવાલો ઉભા થયા છે. તો પોલીસ મૃતકને ઘરે લઈ ગઈ હતી અને ઘટનામાં એએસઆઈ અશ્વિન કાનગડને આરોપી બનાવવામાં આવ્યા છે. વિડીયોમાં અન્ય પોલીસકર્મીઓ પણ ઘટના સ્થળે હાજર હોવાનું સામે આવ્યું છે. અશ્વિન કાનગડની બે દિવસ પહેલા જ પોલીસે ધરપકડ કરી છે. ઘટનામાં અન્ય કેટલા પોલીસકર્મીઓ સામેલ છે તે હજી નથી ખુલ્યું. વિડીયો સામે આવતા પોલીસની કામગીરી પર અનેક સવાલો ઉભા થયા છે. આજ અંગે વધુ વિગત આપવા માટે મારી સાથે જોડાઈ ગયા છે મારા સંવાદદાતા શુભમ ભટ્ટ. જી શુભમ, જે પ્રકારે આજે કસ્ટોડિયલ ડેથનો મામલો સામે આવ્યો છે, જેમાં જે ખુલાસો થઈ રહ્યો છે, પોલીસ મૃતકને ઘરેથી લઈ જતી ઘટનાનો વિડીયો વાયરલ થયો છે, શું છે સમગ્ર વિગત આપની પાસે?
તો ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો રાજકોટ માલવીયનગર પોલીસ ચોકીના એએસઆઈ દ્વારા ઢોર માર મારતા બે લોકોના કસ્ટડિયલ ડેથના મામલો સામે આવ્યો છે. તમામ મામલે મોટા સમાચાર સામે આવ્યા છે. એએસઆઈ કાનગડ સાથે પોલીસ સ્ટાફ, અન્ય પોલીસ સ્ટાફ પણ છે, જે બંને મૃતકોને ગાડીમાં બેસાડીને પોલીસ ચોકી લઈ જતા હોય તેવો વિડીયો છે તે વાયરલ થવા પામ્યો છે. મહત્વનું છે કે આ વિડીયોમાં અન્ય પોલીસ જવાનો પણ છે તે દેખાય છે. ચોક્કસથી આ ઘટનામાં અન્ય કેટલા લોકો સંડોવાયેલા છે તે પણ એક મહત્વનું સાબિત થઈ મુદ્દો છે તે બની રહ્યો છે. ખાસ કરીને ગત ચૌદ એપ્રિલના રોજ આંબેડકર નગર વિસ્તારમાંથી હમીર રાઠોડને પોલીસ લઈ જતી હોય તેવો આ વિડીયો સામે આવ્યો છે. જ્યારે સોળ એપ્રિલના રોજ હમીર રાઠોડનું મોત નીપજ્યું હતું અને ચોવીસ એપ્રિલે એટલે કે ગઈકાલે રાજુ સોલંકી નામના ઈસમનું પણ મોત નીપજ્યું છે. રાજુ સોલંકીને પડોશી સાથે માથાકૂટ થતા હમીર રાઠોડ છે તે મધ્યસ્થી થવા માટે ત્યાં ગયો હતો અને સમગ્ર મામલે એએસઆઈ દ્વારા આ બંનેની અટકાયત કરી હતી અને અટકાયત બાદ તેમને ઢોર માર મારવામાં આવ્યો હોય તેવી માહિતી છે તે હાલ જે છે તે સામે આવી રહી છે. જ્યારે ઘટનાના અન્ય કેટલા પોલીસ કર્મીઓ સામેલ છે તે હજુ સુધી સામે આવ્યો નથી. અશ્વિન કાનગડની બે દિવસ પહેલા જ પોલીસે ધરપકડ કરી છે અને તેના રિમાન્ડ છે અત્યારે ચાલી રહ્યા છે. ત્યારે આ વિડીયો વાયરલ થતા અન્ય પોલીસ કર્મીઓની પણ વરવી ભૂમિકા હોય તેવી આશંકા છે તે સામે આવી રહી છે. જી.
જી, ચોક્કસથી. શું લાગે છે આમાં કે પોલીસ ની કેટલી સંડોવણી અને કેટલા પોલીસ આમાં હોઈ શકે, એમાં શું વિગતો સામે આવી શકે છે તે જોવાનું રહેશે. મારી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો જે પ્રકારે રાજકોટમાં આ કસ્ટોડિયલ ડેથના મામલે સમગ્ર ખુલાસો થયો છે, જેમાં વિડીયોથી ઘણી વિગતો સામે આવી રહી છે, જે પોલીસની કામગીરી પર સવાલો ઊભા કરી રહી છે. હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.